Hello friends, welcome and welcome back to Indian Kitchen. Rakshabandhan આવી રહી છે તો રક્ષાબંધનમાં જો તમારે બહારથી કોઈ સ્વીટ નથી લાવવી તો તમે તમારા ભાઈ માટે આ ચોકલેટ બ્રાઉની બનાવી શકો છો. ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સનો યુઝ કરીને તમે બનાવી શકો છો અને સાથે સાથે બનવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે. માત્ર પંદરથી વીસ મિનિટની અંદર તમે બનાવી શકશો. તો તમે જો એકદમ ગરમ ગરમ બ્રાઉની બનાવવા માંગતા હોય તો તમે સવારમાં પણ બનાવી શકો છો અથવા તો તમે આગળના દિવસે બનાવી અને એમને ફ્રીઝમાં રાખી શકો છો. ઠંડી બ્રાઉની ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો બ્રાઉની બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ડબલ બોઇલરની મેથડનો યુઝ કરી અને ચોકલેટને મેલ્ટ કરવાની છે. તો મેં અહીંયા નીચે તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને એમાં આપણે ચોકલેટ લઈ લઈશું અને સાથે સાથે પચીસ ગ્રામ જેટલું બટર લેવાનું છે. તો જ્યારે તમે ચોકલેટ બ્રાઉની બનાવો ત્યારે એમની અંદર બધા જ મેજરમેન્ટ છે એ એકદમ પરફેક્ટ માપ સાથે લેવાના છે, તો જ તમારી બ્રાઉની છે એકદમ સરસ બનશે. તો આ રીતે આપણી ચોકલેટને મેલ્ટ કરી લેવાની છે. તો મેલ્ટ માટે આપણે ડબલ બોઇલરનો જ ઉપયોગ કરીશું. હવે આપણે બાકીના જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે એમને મિક્સ કરી લઈશું. તો એક વાસણમાં મેં અહીંયા દહીં લઈ લીધેલું છે. સો ગ્રામ જેટલું દહીં લેવાનું છે. દહીં રૂમ ટેમ્પરેચર પર અને ખાટું ના હોય એવું જ લઈશું. એકસો વીસ ગ્રામ જેટલી ખાંડ લેવાની છે. જો તમારે ઓછી ગળી બ્રાઉની બનાવવી હોય તો તમે અહીંયા સો ગ્રામ જેટલી ખાંડ પણ લઈ શકો છો. હવે ખાંડ અને દહીંને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એગ વગરની બ્રાઉની બનાવીએ છીએ એટલા માટે દહીંનો ઉપયોગ કરેલો છે. દહીં અને ખાંડને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે નેવું ગ્રામ જેટલો. તો તમે ઘઉંની જગ્યાએ મેંદાનો ઉપયોગ કરી શકો છો અને દસ ગ્રામ જેટલો કોકો પાવડર લઈ લઈશું અને ત્યારબાદ one fourth teaspoon baking soda અને બેકિંગ પાવડર લેવાનો છે. તો બેકિંગ સોડા અને બેકિંગ પાવડર છે એ બંને વસ્તુ અલગ છે, તો બંનેનો જે રેશિયો છે આપણે સેમ જ લઈશું. અને ત્યારબાદ આપણે જે ચોકલેટને મેલ્ટ કરીને રાખેલી હતી એ ચોકલેટને મિક્સ કરી લેવાની છે. તો અહીંયા જેટલા પણ ઇન્ગ્રીડિયન્ટ છે એકદમ મેં પરફેક્ટ માપ સાથે લીધેલા છે. તો હવે મિક્સ કરી લઈશું. તો એમની અંદર આપણે હવે બાકીની કોઈ પણ વસ્તુ એડ કરવાની જરૂર નથી. આ રીતનું આપણું છે બેટર તૈયાર થઈ ગયું છે. રિબિન પડે એ રીતનું આપણે બેટર રાખવાનું છે. લાસ્ટમાં મેં અહીંયા અખરોટ એડ કરેલા છે. અખરોટ એડ કરવા બિલકુલ ઓપ્શનલ છે. એમને મિક્સ કરી લઈએ. હવે આ બ્રાઉની છે એ આપણે કડાઈમાં બનાવવાની છે. એક પેનની અંદર બનાવીશું. માઇક્રોવેવનો આપણે બિલકુલ ઉપયોગ નહીં કરીએ. તો એક પેન મેં લઈ લીધેલું છે અને ત્યારબાદ આ રીતનું આપણે એક બટર પેપર લગાવી દઈશું. બટર પેપરનો યુઝ કરવાથી આપણી બ્રાઉની છે એ નીચે ચીપકશે નહીં અને એકદમ ઇઝીલી છે એ ડિમોલ્ડ થઈ જશે. હવે આપણું બ્રાઉનીનું જે બેટર છે એમને ટ્રાન્સફર કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ શાઇનીવાળું આપણું બેટર તૈયાર થયું છે. બટરનો ઉપયોગ કરવાથી બ્રાઉનીનું જે શાઇની પડ છે એકદમ સરસ આવે છે. હવે એકદમ સરસ રીતે આપણે સ્પ્રેડ કરી લેવાનું છે અને ત્યારબાદ મેં અહીંયા ઉપર છે ચોકલેટ ચિપ્સ લીધેલી છે. તમે અહીંયા ઈચ્છો તો વોલનટ્સ પણ એડ કરી શકો છો, અધરવાઇઝ ચોકલેટ ચિપ્સનો પણ ઉપયોગ કરી શકો છો.
તો આ રીતે આપણે થોડી છૂટી છૂટી ચોકલેટ ચિપ્સને એડ કરી દઈશું, જેનાથી બ્રાઉનીનો જે ગેટઅપ છે ખૂબ જ સરસ આવશે. હવે આપણે બ્રાઉનીને છે એ ગેસ પર જ કૂક કરવાની છે. તો ગેસ પર આપણે ડાયરેક્ટ કૂક નહીં કરીએ. આ રીતે મેં એક તવી લઈ લીધેલી છે અને તવી ઉપર આપણે પેનને રાખવાનું છે. ઢાંકણ ઢાંકી દઈશું અને પંદરથી વીસ minute medium to low flame પર આપણે કૂક કરવાની છે. અહીંયા વીસ મિનિટ પછી આપણે ચેક કરી લઈશું, બ્રાઉની એકદમ પરફેક્ટ રીતે કૂક થઈ ગઈ છે. તો જે નોર્મલી આપણે કેક બનાવીએ છીએ એ એકદમ સ્પંજી બને છે, જ્યારે બ્રાઉની છે એ સ્પંજી નથી બનતી. મતલબ તમારી જે બ્રાઉની છે એ વધારે ફૂલશે નહીં, તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બ્રાઉનીને આપણે ડિમોલ્ડ કરી લઈશું. થોડી ઠંડી થાય ત્યારબાદ જ કટ કરવાની છે. જો તમારી પાસે વધારે સમય હોય તો તમે એમને બેથી અઢી કલાક સુધી ફ્રીઝમાં પણ રાખી શકો છો અને ત્યારબાદ તમે પીસ કરશો તો એકદમ સરસ એમના પીસ તૈયાર થશે. ગરમ ગરમ બ્રાઉની ખાવાની પણ ખૂબ જ મજા આવે છે અને તમે એમને ઠંડી પણ સર્વ કરી શકો છો. બ્રાઉની અને વેનીલા આઈસ્ક્રીમ જોડે પણ તમે એમને સર્વ કરી શકો છો એઝ અ ડેઝર્ટ તરીકે. તો બ્રાઉનીની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને આ રક્ષાબંધન પર જરૂરથી આ બ્રાઉની બનાવજો. બહારથી તમે જે સ્વીટ લાવતા હોય છો એમની અંદર ભેળસેળ હોય છે, તો ભેળસેળ વગરની એકદમ ટેસ્ટી સ્વીટ એક વખત ભાઈ માટે જરૂરથી બનાવજો. અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી અને બાજુના રહેલા બેલ આઇકન પર ક્લિક કરી દો, જેનાથી તમને ડેઇલી નોટિફિકેશન મળતી રહે. તો અહીંયા હું તમને બ્રાઉનીને છે એ પીસ કરીને પણ બતાવું છું. એકદમ સરસ બ્રાઉની બની છે, અંદરથી પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે.